સહન કરતા થોડુંક શીખીએ જે અત્યારે તમે બધા અમને કરી રહ્યા છો થોડુંક સહન કરતા શીખીએ તો પણ આપણા સંબંધો એક સારા બની શકે છે ડે બાય ડે ઇન્ટેલિજન્સ પાવર વધી રહ્યો છે ટોલરેન્સ પાવર રિડ્યુસ થઈ રહ્યો છે સખત પરિણામો જે આના આવા લાગ્યા છે ઇન્ટેલિજન્સ પાવરને લીધે હમણાં જ એક ભાઈ મળવા માટે આવ્યા એનો દીકરો જીદ લઈને બેઠો છે શેની જીદ ડોગી લાવવું છે ઘરમાં અને બીજું એને બાઇક જોઈએ છે તું સમજાવો મને કે સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ માનતો જ નથી હવે એમ કહે છે કે તમારે મને બાઇક ન લઈ આપવું હોય તો મને અમદાવાદ રોડ પર લઈ જાઓ ગાડીમાંથી નીચે ઉતારો અને ફૂલ સ્પીડે ટ્રક આવતો હશે એની નીચે હું જતો રહીશ પછી તમારે મને બાઇક નહીં લઈ આપવાનું હી સ્ટડીંગ ઇન એટ સ્ટાન્ડર્ડ આઠમા ધોરણની અંદર અભ્યાસ કરી રહ્યો છે ટોલરેન્સ પાવર રિડ્યુસ થઈ રહ્યો છે સહન શક્તિ એ કોઈ પણ સંબંધોને ટકાવવા માટે બેસ્ટ માધ્યમ છે અમારી એક બાઈને લગ્ન તિથિ હતી એટલે મેં મંદિરે પગથીયા ચડતા હતા એટલે બીજા એ મને કીધું કે સ્વામી આને લગ્ન જીવનના પાંત્રીસ વર્ષ પૂરા થયા અને આ કોઈ સામાન્ય ઘટના નથી પાંત્રીસ વર્ષ એમ કેમ પૂરા થયા એટલે મેં એને અભિનંદન આપ્યા ઘણા લોકો તો રજત જયંતી સિલ્વર જુબિલી પણ ઉજવતા હોય છે એટલે મેં એને અભિનંદન આપ્યા પછી મને સહેજે સહેજે સૂજ્યું એટલે મેં એને મારા હાથમાં કોઈ માઇક્રોફોન નહોતું પણ મેં સહેજે ઇન્ટરવ્યુ લેતો હોય ને આમ ધર્યું આપની લગ્ન જીવનની સફળતાનું રહસ્ય એક વાક્યમાં વર્ણવું હોય તો શું કહી શકાય એટલે મને કે સ્વામીજી એક વાક્યની એક શબ્દમાં કહું આ તો તમે તો સારા કેવો મોદી કરતા સારું સ્પોન્ટેનિયસ જોબ આપો એવા છો મને કે એક શબ્દમાં શું મને કે સહન શક્તિ શક્તિ સમજ શક્તિ વધે અને સહન શક્તિ વધે તો કોઈ સંબંધો લગભગ તૂટે નહીં ટ્રાય રેડી ટુ ટોલરેટ એમાં શબ્દ સહન કરવા પડશે ઘણીવાર આપણે એમ માનીએ છીએ કે મને કોઈ કહી જવું જોઈએ નહીં ફ્રેઝાઇલ બની જઈએ છીએ બાળક જન્મે ત્યારથી દરેક વાલીને એમ હોય છે કે બોલતો થાય વેલો બોલતો થાય અમે કહીએ એવું બોલતો થાય બધા જ બોલતા શીખવાડે છે સાંભળતા કોઈ શીખવાડતું નથી જેટલા સંબંધો તૂટે છે બગડે છે એ બોલવાને કારણે વધારે બગડે છે લર્ન ટુ લિસન થોડુંક સાંભળતા શીખવે અને જેને સાંભળતા આવડે છે એના જ સંબંધો એ વધારે સારા રહી શકે છે એના જે સબ ટાઈટલ છે લર્ન ટુ લિસન કઈ રીતે બોલવાનું છે કઈ રીતે આપણે સાંભળવાનું છે એક કાનથી સાંભળીએ માનથી સાંભળીએ મનથી સાંભળીએ હૃદયથી સાંભળીએ પ્રશંસા સાંભળીએ ટીકા પણ સાંભળીએ વાંક હોઈએ તો પણ સાંભળીએ અને વાંક વગર પણ સાંભળીએ જે માણસ સાંભળતા શીખે છે એ બીજા સાથેના સંબંધો સારા કેળવી શકે છે એક એક ઓફિસની અંદર ધડાકો થયો બોસ આવ્યા અને ગુસ્સે થઈ ગયા એક ફર્નિચર તોડી નાખવું છે મારા બાપુજીએ વારસામાં ઓફિસ આપી કેટલી મહેનત કરીને ડેવલપ કરી છે પાંચ દસ મિનિટ સુધી ફાયરિંગ કર્યું અને પછી બોલ્યા કે બોલો શું થયું હતું એટલે એક સ્ટાફ મેમ્બરે હિંમત કરીને બોલવાનો પ્રયત્ન કર્યો સર એક ભાઈ ફાઇલ લેવા માટે ટેબલ પર ચડ્યા એનો પગ સ્લીપ થયો એટલે લપસી ગયા એનો ધડાકો થયો તો કે પહેલાં કહેવું જોઈએ ને અમારે તો ઘણું કહેવું હતું પણ તમારે સાંભળવું જોઈએ ને જેટલા પ્રશ્નો થાય છે એ આમાંથી થાય છે બોલવામાંથી પૂછવા આવે છે કે કયું વ્રત કરીએ તો પરિવારમાં સંબંધો સારા રહે વ્રત વ્રત સરસ તમે બધા જાણો છો અને તમારા સારા છે છે એનું કારણ જ આ લાગે ક્યારે બોલવું ને ક્યારે ન બોલવું એટલું માણસ શીખી જાય સાંભળતા થોડુંક શીખી જાય તો પણ ઘણા પ્રશ્નોનું સોલ્યુશન મળી જાય છે સાંભળીએ થોડુંક ભલે એની વાત બિનવ્યાજબી લાગે પ્રમુખ સ્વામીજી મહારાજ હંમેશા કોઈ પણ આવનારા માણસને કાન આપતા ધ્યાન આપતા અને માન આપતા કોઈ પણ માણસને ત્રણ શબ્દ તમે આપો ને એને કાન આપો એને ધ્યાન આપો એને માન આપો તો એ થોડોક હળવો તો તરત થઈ જ જશે કેટલાક ડોક્ટરો પણ આજ કેટલાક નહીં તમામ ડૉક્ટરે લગભગ આ કરવાનું હોય જે ડૉક્ટર પેશન્ટને સાંભળ્યા વગર સંભળાઈ સંભળાઈ કરે ને એ ક્યારેય સફળ ડોક્ટર અથવા તો પેશન્ટના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરી જ ન શકે તમે પહેલાં સાંભળો તો ખરા અમારા સંતો ગરડા બાજુ ગયા હતા ગરડામાં આપણું મંદિર છે બોટાદ પાસે ગરડા એમાં એક ડોક્ટરના ઘરે સંતો પધરામણી ગયા કોઈ કાર્યક્રમ આવતો હશે ને આમંત્રણ આપવા માટે ત્યાં ડોક્ટર બહાર આવ્યા સીધું ઇન્જેક્શન લઈને જ બહાર આવ્યા સંતોને કે સુઈ જાઓ પણ શું સુઈ જાઓ એ કે નાના કે અત્યારે વાયરલ ચાલે અને તારે બહુ ચેપી રોગ છે સુઈ જ જાઓ અલા પણ સાહેબ અમે તો પાટોત્સવનું આમંત્રણ કાર્ડ લઈને આવ્યા છીએ શું સુઈ જાઓ તમે સાંભળો તો ખરા કદાચ આપણને હાસ્યાસ્પદ લાગશે પણ ક્યાંક કેટલાક આપણા ડિસિઝન સામેવાળાને સાંભળ્યા વગરના હોઈ શકે છે એક યુવકે મને પ્રસંગ કીધો એને દસ નંબર હતા ચશ્માના એટલે મેં એને પૂછ્યું તારે આટલા થમ્સઅપની બાટલી જેવા તળિયા જેવા ચશ્મા આવી ગયા સીધા એ કે સ્વામી મેં ઘરે બહુ કીધું કે મને દેખાતું નથી ચશ્મા કરી દો નાનો તો ત્યારથી કહું તો ઘરે એમ જ કે હોતા હશે આ ઉંમરે ને ચશ્મા હોય ત્યાં મારા દાદા જીવતા હતા દાદા કે મને સિત્તેર થયા હજી ચશ્મા નથી તને ને ચશ્મા હોય તને અભરખા છે તને શોખ છે સાત વર્ષ સુધી મને ચશ્મા ન કરી દીધા છેવટે મેં હઠ લીધી કાવ્યો તો આમાં તો ઉપવાસ પર ઉતરીશ નહીં કરી દો તો મને બિલકુલ દેખાતું જ નથી પછી જેવા ચેક કર્યા સીધા આઠ દસ નંબર આવ્યા સાંભળો તો ખરા પેલા થોડુંક એની વાત તો સાંભળો તો પરિવારમાં સંબંધો સારા કરવા માટે લર્ન ટુ લિસન મન દઈને સાંભળો કેટલાક છે ને જોવે આપણી સામો પણ મન બિલકુલ ના હોય બીજે જેનું ધ્યાન હોય છે એમ નહીં ખાલી સાંભળવાની એક્ટિંગ કરશો ને તો પણ પત્નીને બધી જ ખબર પડે છે ખોટું બોલો ને એ તો બધું જ ખબર પડે અમે માર્કેટિંગ યાર્ડમાં ગયા હતા પધરામણી હતી અમારી એક ભાઈ એ આડના વેપારી અમારી સાથે બેઠા હતા અને પછી મોબાઈલ ફોન આવ્યો એટલે થોડાક વાઇબ્રેટ મોડ પર આવી ગયો મને લાગ્યું ઘરેથી ફોન છે એકદમ ગભરાઈ ગયા ઉપાડે અમુકના રિંગ તો એવા હોય કે તું દિન કહે તો દિન તું રાત કહે તો રાત આપણને લાગે કે હવે આનો જ ફોન લાગે છે અને ત્યાં ઘરવાળાનો ફોન એમણે કંઈક નક્કી કર્યું હશે કે આજે સાંજે ગેલેક્સી માં કે કોસ્મોમાં જઈશું લેટ ગણા પડ્યા હતા એટલે ઘરવાળાએ ફોન કર્યો ક્યારેય નીકળો છો ત્યાં પહેલાં એમ બોલ્યા નીકળી જ ગયો છું ને હોસ્પિટલ ચોકે પહોંચ્યો જ છું અમારી સામે ઊભા હતા અને પાછા આટલું ખોટું બોલે પણ અમારે શું કરો સંબંધ બગાડવા એટલે અમે એ મૌન રાખ્યું ત્યાં પેલા ભાઈએ ખોટું બોલીને ફોન મૂકી દીધો ત્યાં થોડીક વાર અમારી સાથે વાતો બેઠા હતા લેન્ડ લેન્ડલાઈન પર રીંગ વાગી એટલે વાતો વાતોને ખબર નહીં રે ઉપાડી દો હલો રમેશભાઈ બોલું ત્યાં સામેથી જોરથી અવાજ આવ્યું કે નીકળી ગયા તા ને બહુ જાજો સમય સુધી ખોટું પરિવારમાં કે આપણા ટ્રસ્ટની અંદર કે કોઈ પણ સેક્ટરની અંદર જાજો સમય સુધી ચાલતું નથી મન દઈને સાંભળીએ હૃદયથી સાંભળીએ આંસુઓના પણ પડે પ્રતિબિંબ એવા દર્પણ ક્યાં છે આંસુઓના પણ પડે પ્રતિબિંબ એવા દર્પણ કહે છે કહ્યા વિના પણ સમજે એવા સગપણ ક્યાં છે કહ્યા વગર સમજવા જોઈએ બધું કહેવાનું નથી હોતું ઘણીવાર કેટલાકની હામાં ના હોય છે અને નામાં હા હોય છે જે તમને એ પણ અનુભવ દરેક પરણેલાના અનુભવ થાય છે ક્યાંક હામાં ના હોય અને ક્યાંક નાની અંદર હા હોય પિયરમાં જવાનું પૂછજો ક્યાંક ના જેવું લાગે પણ નાની પાછળ હા છે ક્યાંક હા લાગે છે પણ હાની પાછળ ના છે આને માણસ થોડોક ઓળખતો થઈ જાય તો પણ પ્રેમથી રહી શકે છે હાની ના નાની હા પ્રશંસા સાંભળવી પડશે વ્યક્તિ પોતાના વખાણ કરે આપણને ન ગમે કોઈ આપણી હાજરીમાં પોતે પોતાના વખાણ કરે બિલકુલ ન ગમે ને તો પણ જો સંબંધ સારા રાખવા હોય ને તો એને હીરો થવા દેજો એને હીરો થવા દેજો તમને ખબર હોય કે એની વાત સંપૂર્ણ ખોટી છે છતાં પણ એને હીરો થવા દેજો જ તો સંબંધો સારા રહેશે એની પ્રશંસા એના મુખેથી સાંભળો અને રાજી થાવ અને પાછું એમ કહો કે વાહ બહુ કહેવાય એ રાજી થશે આપણી થોડીક પ્રશંસા એ ઘણા કામને ઘણા સંબંધોને સારા બનાવી શકશે થોડીક ટીકા સાંભળો કોઈક આપણી ટીકા કરે એને પણ સાંભળવાની થોડીક તૈયારી એ રાખવી પડશે તો માણસ સંબંધો સારા રાખી શકે છે વાંક હોય તો સાંભળો ઘણા વાંક હોય તો પણ સાંભળતા જ નથી એક સોરી જેટલો નાનકડો શબ્દ આપણે બહુ છૂટથી નથી વાપરી શકતા એક થેન્ક યુ જેવો નાનકડો શબ્દ એ પ્રેમથી નથી વાપરી શકતા અને વાંક વગર પણ સાંભળવાની તૈયારી રાખવી પડશે વાંક ન હોય તો પણ સાંભળવું પડશે એકવાર એક યુવાન પુત્રે એના પિતાજીને વાત કરી કે પપ્પા મને એમ લાગે છે કે હવે મારે લગ્ન કરવા જોઈએ મારા ઘણા બધા પિત્રો હવે લગ્ન ગ્રંથિથી જોડાવા લાગ્યા છે અને મારી પણ ઉંમર થઈ છે તમે કંઈ વિચારતા નથી મને પ્રણાવ અંગે સગાઈ કરવા અંગે એના બાપ કે કાલે ઘરની અંદર ત્યાં વસ્તુ કેમ બગાડી એ કે પપ્પા હું લગ્નની તમને વાત કરું છું તમે મને એમ કહો છો કે કાલે વસ્તુ હું તને પહેલા પૂછ્યું ને જવાબ આપતે કાલે વસ્તુ કેમ બગાડી તારો વાંક છે બે ત્રણ વાર એટલો જોરથી ખકડાયો ને પેલો દીકરો કે સોરી પપ્પા હવે નહીં બગાડવું પપ્પા કે લગ્ન ગોઠવી દઈએ અલા પણ હું તમને લગ્નનો પ્રશ્ન પૂછું છું તમે મને વસ્તુ બગાડવાની વાત કરો સોરી બોલું એમાં તમે રાજી થઈ ગયા લગ્નની હા પાડો છો એ કે બેટા વાંક વગર પણ તું સોરી બોલતા શીખી જાય ને તો એ લગ્નની પહેલી આવશ્યકતા છે વાંક વગર પણ સોરી બોલતા શીખી જાય લગ્નની પ્રથમ આવશ્યકતા છે તો વાંક ન હોય છતાં પણ થોડુંક સોરી બોલતા માફી માંગતા તો પણ સંબંધો સારા રહી શકે છે થર્ડ લેસન છે લર્ન ટુ લિસન ફોર્થ લેસન છે સ્ટાર્ટ ટુ એપ્રિશિયેટ થોડીક પ્રશંસા કરતા શીખીએ એપ્રિસિએશન સ્ટાર્ટ ટુ એપ્રિશિયેટ સોની કંપનીના માલિક ઓકિયો મોરિટા એણે બહુ સરસ વાત કરી છે કે અમારી કંપનીના માણસોને ખાલી પગાર આપી દેવો વેતન આપી દેવું એટલું જ પૂરતું નથી અમે અમારા તમામ સ્ટાફને વારે ઘડીએ યાદ અપાવીએ છીએ કે તમે કંપનીમાં બહુ જ અગત્યનો ભાગ ભજવો છો તમે ભલે નાનકડું એક ડ્રોપ છો પણ તમારા લીધે જ અમારા રૂપી મહાસાગરનું અસ્તિત્વ ટકેલું છે માણસોને ખાલી પગાર જ પૂરતો નથી હોતો એને સારા શબ્દોની પણ જરૂરિયાત છે અને પ્રશંસા કરવા બાબતે આપણે બધા જ બહુ કંજૂસ છીએ બહુ જાણી જોઈને કંજૂસ શબ્દ વાપરું છું હજુ એક આગળ શબ્દ વાપરું આપણે બધા મખીચૂસ છીએ પ્રશંસા કરવા બાબતે આપણે બધા જ એમ માનીએ છીએ કે બીજાના વખાણ કરવાથી એ મારાથી આગળ નીકળી જશે તો આપણને ઊંડે ઊંડે કોઈકના વખાણ થાય ત્યારે ઇનસિક્યોરિટી ફીલ થાય છે હૃદય પર હાથ મૂકીને બોલજો આપણી હાજરીમાં કોઈકના વખાણ થાય અને આપણે કોઈકના વખાણ કરવાના થાય એટલે ઊંડે ઊંડે બીક લાગે છે આપણે છૂટથી બીજા માણસમાં તાલી પણ પાડી શકતા નથી જે તમને ન ગમતા હોય એ સ્ટેજ પર ચડે ત્યારે તાલી પાડી બતાવજો ખેલદીલીથી કાશ્મીરથી કન્યાકુમારી સુધી હાથ ભેગા કરવામાં જેટલી તકલીફ પડે ને એટલી તકલીફ પડશે કેટલાક લોકોને તાલી ન પાડવી હોય ને એટલે હાથમાં ફોન મંતરવા લાગશે એને તાળી નથી પાડવી ને એટલે કહી ના જાય કે તાળી કેમ નથી પાડતા આ બધી સાઈડ ઇફેક્ટ છે ઈગોની જલસીની એ બધાની વચ્ચે પ્રશંસા દિલથી પ્રશંસા કરીએ કોઈકના કામની પ્રશંસા કરીએ નાનું કામ આપણા રિસેપ્શનિસ્ટે કર્યું આપણા સ્ટાફે કર્યું એને બે સારા શબ્દો યાદ કરો જે ડ્રાઈવર રાખતા હોય છેલ્લે ડ્રાઈવરનું નામ કે પરિવાર અંગે પ્રશ્ન આપણે ક્યારે પૂછ્યો તો યાદ કરો આપણા સ્ટાફના જેટલા સભ્યો છે એનો દીકરો કયા ધોરણમાં ભણે છે એની વાત આપણે ક્યારે એને કરી છે એની દીકરીના લગ્ન કરી તે કર્યા એની વાત ક્યારે કરી છે સચિન તેંડુલકરના પિતા સચિનને હંમેશા શીખવતા કે આપણા વોચમેનનો પગાર એને બહાર જઈને તું આપી ન દેતો દરેક મહિનો પૂરો થાય ત્યારે વોચમેનને ઘરમાં બોલાવજે સોફા સેટ પર બેસાડજે અને પ્રેમથી એને પગાર આપજે એને સૌ કર્યા પછી સચિન હંમેશા એના વોચમેનને પગાર આપે ત્યારે એવરી મંથ એના ઘરે બોલાવી એને બધું જે કંઈ બ્રેકફાસ્ટ કે કરાવ્યા પછી જ પગાર આપે છે આ સંબંધો આપણે કેમ ન કેળવી શકીએ આ માનસિકતા કેમ ન કરી શકીએ પ્રશંસા કોઈએ સેટ પણ નાનું એવું સારું કર્યું છે એના નામની પ્રશંસા કરો એના કામની પ્રશંસા કરીએ કોઈકનું નામ આગળ આવે એમાં રાજી કેમ ન થઈ શકીએ એકવાર એક દાદા મારી પાસે આવ્યા વૃદ્ધ મન કે મારા દીકરાએ મારું નામ કાઢી નાખ્યું દસ્તાવેજ દસ્તાવેજમાંથી મન કે એમાંથી કેમનું નીકળે હાલ તો ક્યાંથી નામ કાઢી નાખ્યું મન કે વાસણ પરથી નામ કાઢી નાખ્યું આ પણ ગુજરાતીઓની એક માનસિકતા છે બાજુવાળાને થેપલાન છુંદા બધું મોકલાવે પણ રકાબી પર વાડકી પર એ નામ લખ્યું હોય જો ના આવે તો હોધીને લઈ આવે એના ઘેર જઈને એટલે વાસણ પર નામ લખે એટલે મેં એના દીકરાને પૂછ્યું મેં કીધું તારા બાપુજીનું નામ વાસણ પરથી કાઢી નાખ્યું મને કે ના બાપુજીનું નામ છે એટલે મેં બંનેને બોલાયા વાસણ સાથે શું અમારું કોટ છે તમને ખબર પડે તમને એમ લાગે ને સાધુઅન જલસા છે અમે લોકોના કેવા પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે ટાઈમ આપીએ છીએ એટલે મેં એને બોલાયા પછી મેં નામ જોયું તો નામ તો હતું એટલે મેં પેલા દાદાને કીધું દાદા તમારું નામ તો છે મને કે જુઓ તો ખરા ક્યાં છે એટલે નામ હતું પટેલ રમેશ ભાઈ ડાયાભાઈ કઈ તો એ દાદા ડાયાભાઈ હતા મેં પાછળ છે મને કે મને પાછળ ધકેલ દીધો કીધું ઉંમર કેટલી થઈ મને કે ચુંબોતેર મેં હવે કોકને તાગળ આવવા દો કોઈકનું નામ આગળ આવે એમાં રાજી થાવ દર વખતે આપણું જ નામ કોઈક આપણા નીચેના માણસોના નામ આપણે આગળ ન કરી શકીએ એનાથી પણ સંબંધો એ સારા રહેશે પ્રમુખ સ્વામી મહારાજ નાના નાના સંતોની પ્રશંસા કરે એક્યાસીનો સમયો પંચ્યાસીનો સમયો સ્વામીજી તિથલની જન્મજયંતિમાં બોલે કે મારા વિવેક સ્વરૂપ સ્વામી નાના છે પણ સરસ સમજે છે એની પ્રશંસા કરે દિલ્હી અક્ષરધામના નિર્માણ પછી એ સંતોને હાર તોરા કરે એટલાન્ટા કે શિકાગોની પ્રતિષ્ઠા પછી મૂર્તિ બનાવનાર વ્યક્તિને એને હાર તોરા કરે અને પ્રમુખ સ્વામી મહારાજને પેસમેકર મૂક્યું તું અમદાવાદમાં પેસમેકર પછીની જે સન્માન સભા થઈ એમાં પેસમેકર મૂકનાર ડૉક્ટરનું ડૉક્ટર તેજસભાઈનું બીજા ડૉક્ટરનું સન્માન તો કર્યું પણ પ્રમુખ સ્વામીજીએ પેસમેકર બનાવનારને પણ બોલાયા એનું પણ સન્માન ત્યાં કર્યું કે પેસમેકર આણે બનાવ્યું છે એનું પણ આપણે સન્માન કરીએ શા માટે ન કરી શકીએ પ્રશંસા કેમ ન કરી શકીએ શરીરની પ્રશંસા કરીએ સ્વભાવની પ્રશંસા કરીએ રામ હંમેશા રામાયણમાં ભરતની પ્રશંસા જ કરે ભરત હંમેશા રામના સ્વભાવની પ્રશંસા જ કરે ખાનગીમાં પણ પ્રશંસા કરો અને જાહેરમાં પણ કરો કેટલાક છે ને ખાનગીમાં પ્રશંસા કરી દે ખાલી ખાનગીની પ્રશંસા પૂરતી નહીં થાય એટલે તમારે જાહેરમાં પણ પ્રશંસા કરવી પડશે નહીં તો ચામાં ખાંડ ઓછી લાગશે ચાર્લ્સ ડિકન્સની એક વાર્તા છે કે ચામાં ખાંડ ઓછી છે કેટલાકને તમે વખાણ જો જાહેરમાં નહીં કરો અને પૂરતી માત્રામાં નહીં કરો તો ઓછા લાગશે એકવાર એક ભાઈ રાજકોટમાં કોઈ મૃત્યુ પામ્યા હોય એટલે આપણે સભા પછી બોલીએ ને કે ફલાણા ભાઈ ગુજરી ગયા છે આપણે એના માટે પ્રાર્થના કરીએ પેલા ભાઈ સભા પછી મને મળવા આવ્યા મને કે હજુ બે પાંચ વાક્યો એના પર બોલ્યા હોત તો જે ગુજરી ગયા છે ને બિલકુલ તકલીફ નથી એ તો સાંભળવાનાય નથી પણ જે નીચે રહેલા છે ને એટલે કોઈકની પ્રાર્થના સભામાં જઈએ ને ત્યારે જેની પ્રાર્થના સભા છે તો એક પાંખડી પણ સ્વીકારવાનો નથી પણ જે નીચે રહેલા છે ને એને સાચવવા માટે પણ જવું પડશે બે પાંચ સારા વાક્યો બોલવા પડશે દિલથી બોલવાના છે તો એના માટે જાહેરની અંદર પ્રશંસા એ કરીએ દિલથી કરીએ એ મેઝિક ટચ છે અને શું કાર્ય કરી શકે છે અદ્ભુત કાર્ય એ પ્રશંસાના એ હેતુથી પણ શક્ય બનતું હોય છે એક વીડિયો વાલીઓએ સંતાનોને કઈ રીતે ટ્રીટ કરવા જોઈએ વાલીઓએ પોતાના સંતાનો સાથે પ્રશંસાના શબ્દોનો કયા પ્રકારે ઉપયોગ કરવો જોઈએ અમારા યુવકોએ

Please come with me to classroom 4A. Good morning, parents. Good morning. I have an announcement to make. You all have assembled here for parent-teacher meeting, right? But instead, you will give the same exam which your children are giving. अरे पर ऐसे कैसे हो सकता है विदाउट एनी वार्निंग विदाउट एनी प्रेपरेशन इट्स नॉट ईजी फॉर पेरेंट्स टू गिव एन एग्जाम नो मोमेंट आई गॉट द क्वेश्चन पेपर मुझे रियलाइज हुआ कि मेरा तो मजाक बनने वाला है बोला था न तुम एग्जाम्स में अच्छा करोगी बेकार का टेंशन लेती रहती हो ये देखो मुझे तो सिर्फ ट्वेंटी वन मिले सी चार मार्क्स कहाँ गए सो I was like all blank, but I was Baba, trying my best okay. to, you know, perform well. Nineteen कैसे मिला तुझे? मिल गया ना अब मेरा PS दो. Twelve. Because my kids, I want to prove right, but I had no choice. I mean, Baba. I was really sorry, but I'm proud of you. Nishant. Sorry, yar. We shouldn't give such stress to our kids. We are really wrong. And I'm sorry about that. You know, I was unprepared and maybe I didn't get the kind of results I want, but I'm sure he should be knowing what he wants to do in life and I'm sure he's gonna do a great job. I think I'm not pressuring him anymore from now. I mean, exam I'm already you witnessed know, stress. <laughs> વિદ્યાર્થીના સંતાનના માર્ક્સ કેમ નથી આવતા એ પૂછવું બહુ સરળ છે પણ આપણે જ્યારે એક્ઝામમાં એપિયર થઈએ ત્યારે કેટલું ટફ છે અને હવે જે સિલેબસ બદલાયા છે એમાં નથી લાગતું કે કોઈ એમડીએમએસ પણ પાસ થઈ શકે પાછા અત્યારે જે પ્રકારની નીટ આવી છે અને એ બધાની અંદર આપણે સર્વાઈવ થવું ઘણી વાર કઠિન પડતું હોય છે તો એપ્રિસિયેશન ઇટ્સ અ મેઝિક ટચ તો સાંખ્યનો વિચાર સવળો વિચાર આત્માનો વિચાર પરમાત્માનો વિચાર